પ્રશ્ન આદિવાસીનો રહ્યો છે. આદિવાસી વર્સિસ ભાજપ સત્તામાં બેહેલા તો કાઢવું પડે ને. જે પોલિસી બનાવે છે, શિક્ષણની હોય, આરોગ્યની હોય, બીજી બધી હોય, વિકાસના કામોની હોય, પણ ફક્ત ને ફક્ત આદિવાસીને રંજાડવાનું કામ કર્યું તે ભાજપે કર્યું છે. બરાબર છે ને? આપણે તેમાં વિડીયો જોયો, તાપ, તડકો, ડેમનો પ્રશ્ન એ લોકો લઈને આવ્યા ને. આપણે શું કીધું? પાણી બધાને જોઈએ, જોઈએ ને, પણ લેવલના પાણી બનાવો કે કોઈ વિસ્થાપિત નહીં થાય. કેમ કે આપણે જોયું છે કે નર્મદા ડેમ, ઉકાઈ ડેમ, મધુબન ડેમના જે વિસ્થાપિત થયા છે તેની પરિસ્થિતિ આજે બી બહુ ખરાબ છે. ખરાબ છે ને? તો આપણી પરિસ્થિતિ એવી ના થાય તેના માટે આપણે સંઘર્ષ કરવો પડે. અને સંઘર્ષ કરવા માટે આપણે એક આદિવાસી એકતા પરિષદનું સંગઠન બનાવેલું ને આપણે કોઈ પ્રમુખની, કોઈની એક વિચારધારાથી એક મુવમેન્ટ ચલાવતા હતા. કેમ કે જંગલ જમીનના મુદ્દા આવતું હતું તો આપણો જ પ્રશ્ન નડે એમ, બરાબર ને? તો અત્યારે આપણી પાસે એક એવો જાણકાર થયા છે, શૈક્ષણિક રીતે આગળ વધ્યા છે, તો આપણને ખબર પડે ને હવે કે હવે શું કરવાનું છે. સંગઠન બનાવ્યું, આપણે કોઈ સાંભળ્યું નહીં, બરાબર છે? દોડતા રહ્યા, કોઈ સાંભળ્યું નહીં. પણ હવે પરિસ્થિતિ એ થઈ કે હવે આપણે જાણતા થયા કે આપણે વિધાનસભામાં આપણો પ્રશ્ન પૂછાય, ત્યાં જ આપણેથી રજૂઆત થાય, તો આપણે અનંતભાઈને મોકલાવ્યા ને. અને એક એવા નેતા નીકળ્યો કે આપણા પ્રશ્નને ત્યાં રજૂઆત કરી. રજૂઆત કરીને આંગણવાડીના પ્રશ્નો હોય, નાના મોટા પ્રશ્ન હોય, દવાખાનાના પ્રશ્ન હોય, ત્યારે આપણે શોધતા હતા કે સારો વ્યક્તિ આપણને મળે, બરાબર છે? તો હવે કુંજાલીબેને કહ્યું તેવું કે મોટા પ્રોજેક્ટ દિલ્હીમાં બને, તો દિલ્હીમાં મોકલવું પડે કે નહીં મોકલવું પડે? કે પછી તાપમાં આપણે બધાએ પાણી વગર તાપમાં નીકળવાનું, સમય બગાડવાનો, નાના બાળકોને જમવાનું નહીં મળે અને રિલીઝ કાઢવાના હોય તો પછી આ વખતે આપણે શાંતિથી બેહી રહેવાનું. બેહી રહેવાના છે કે અનંતભાઈને જીતાડવાના? જીતાડવાના તો એક એક ઘરથી વોટ આપવા પડશે. આપણે જાતે કામ કરવું પડશે. આપણી પાસે એટલા બધા પૈસા નથી, બરાબર ને? તો સમય આપીને તે દિવસે અનંતભાઈના માટે આપણે શું કરવું પડશે? વોટિંગ કરાવવું પડશે. ગામમાંથી કોઈ માણસ બાકી નહીં રહી જાય તે આપણે કાળજી લેવી પડે. કમલેશભાઈએ કીધું, અનંતભાઈએ કીધું, હમણાં તો કોઈ કંઈ કીધું નહીં, એ બધું ભૂલી જવાનું. કુકણા, ધોળિયા, વાલી બધું ભૂલી જવાનું. ભૂલી જશો ને? બસ આપણે આદિવાસી એક બતાવી દેવા પડવાનું છે. બતાવી દેશો ને? જો પછી આ તક આવેલી છે તે પાછી આવવાની નથી. જો આપણે હારી ગયા તો ત્યાં પેલા લોકો બધું બનાવીને બેહેલા છે, જંગલનો કાયદો બદલી નાખવાના છે. ખબર છે તમને?
આપણે જે રેલી કાઢીએ, જંગલના કાયદામાં ખેતી કરતા છે ને, એ બી આપણે નીકળી જવું પડે. કેમ કે આ લોકો મોટા મોટા પ્રોજેક્ટ લાવી રહેલા છે. બુલેટ ટ્રેન આવી રહેલી છે કે નથી આવી રહેલી? જમીન કોની જવાની છે? આપણા લોકોની. ડેમ મોટા બને, પાણી કાં મોકલાવાના છે? ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં. ઇન્ડસ્ટ્રીઝ એરિયા આપણા વિસ્તારમાં આવી રહેલો છે. કેમ કે કાચો માલ આપણા વિસ્તારમાં જ છે, બીજી જગ્યાએ નથી. પાણી, જળ, જંગલ, હવા બધું આપણા વિસ્તારમાં છે. તો આપણને જો વિસ્થાપિત કરશે તો તમે ઉકાઈવાળાને નર્મદાવાળાને જોઈ લેજો, અમદાવાદની અંદર કોલોની બનાવીને બેઠેલા છે. એમને એ લોકોને ખબર નહીં મળે કે આપણે આદિવાસી છે. બસ સવારે જવાનું, કંપનીમાં કામ કરવાનું, પાછા આવી જવાનું, આ જ છે. તો આપણે બી આવું જ જીવવું હશે તો પરિસ્થિતિ બદલાવાની નથી. કે આવું જીવ્યા કરવાના છે? ખાલી આંદોલન કરો, આપણને વિસ્થાપિત કરે, બીજી જગ્યાએ જવાનું, કે સારી જિંદગી જીવવી પડે? આપણે ભણ્યા ગણ્યા છે તો શિક્ષણમાં આગળ આવવું જોઈએ ને. શિક્ષણ આવશે તો આપણું આરોગ્ય સચવાશે, જાણતા થશે. કેમ કે આપણું શરીર વિટામિન્સથી ચાલે છે, 5 રોટલા ખાવાથી મળતું નથી. બાપ દાદા 100 વર્ષ જીવતા કે નહીં જીવતા? જીવતા ને. અને અત્યારે આપણી ઉંમર 50-60 વર્ષ થાય એટલે કામ નહીં થાય, આંખે દેખાય નહીં, વાળ પાકી જાય. તો યુવાનોને મારે ખાસ કહેવાનું છે કે અમારી ઉંમર તો ચાલી ગઈ, પણ તમારે બચવાનું છે યુવાનોએ. અને યુવાનો માટે આ બધા સંઘર્ષ કરેલા છે. આ ટીમ છે ને તે યુવાનો માટે કરેલા છે, તમારી જિંદગી બચાવવા માટે. એટલે તમે જે વ્યસન કરીને નીકળતા છે ને, તમને દાખલો આપું કે તમે બધા ફાસ્ટ જતા છે ને ગાડી પર, એક્સિડન્ટ થાય, લોહીની જરૂર પડે તો કોઈ લોહી આપવા વાળો હોય ને, તમારે હિમોગ્લોબિન ઓછો તો લોહી પણ નથી આપી શકાતું, એટલું તમારું શરીર બગડી ગયેલું છે. તો પછી આટલી લડાઈ લડતા બી જો તમે નહીં સુધરવાના હોય તો કોઈ અર્થ નથી. એટલે આ વખતે જે ચાન્સ મળ્યો છે તો તમારા ગામમાંથી બીજા ગામમાં જવાની કઈ જરૂર નથી. દિનેશભાઈના ગામમાંથી વોટ વધારે નીકળવા જોઈએ, નીકળવા નીકળવા ને નીકળવા જોઈએ. બારકુભાઈના ગામમાં કેટલા નીકળે તે જોવાનું નથી, તે અમે બધા જોઈ લે હું કાં શું કરવાનું છે તે. પણ તમારે અહીંયા પેલા આવે તેને પૂછવાનું છે કે ભાઈ અમારી આ જળજંગલ મિલનો પ્રશ્ન હતો, અમારે ડેમનો પ્રશ્ન હતો, ત્યારે તમે બધા કાં ગયેલા? ભાજપ વાળા આવશે ને? ત્યારે આવશે ને? જે ભાજપમાં જઈને કરતા છે ને તે આદિવાસી નથી, એટલું કહી દેજો. તમે કહેશો ને આ જ કરવું પડશે ને તો તમારા પાસે ફાયદો થવાનો નથી. બરાબર છે? આપણી બોલી છે કે નથી? આપણી ભાષા બોલી છે કે નથી? સાચવવાની છે ને? આપણા વાજિંત્રો છે કે નથી? વાજિંત્રો આપણા છે ને? આપણો પહેરવેશ છે ને? આપણે પ્રકૃતિને માનીએ ને? બરાબર છે? તે સાચવવું પડે. કેમ કે આ લોકો નોકરી નથી આપતા, નોકરી નથી આપતા એટલે એ લોકો આપણે ગણી ગણીને પાસ થઈએ ને તો ત્યાં પૂછે કે તમે આદિવાસી તરીકે કેવી રીતના ઓળખાવાના?
તો જો શહેર તમે તો બોલતા છે, પણ શહેરવાળા અમારા ધરમપુરવાળા જાય ને તો તને બોલી બોલતા આવડે કે નહીં આવડે તો તમે ફેલ ઇન્ટરવ્યુમાં. તમારી દેવી દેવતા કોણ, તમારી પહેરવેશ શું, તમારા વાજિંત્ર શું, એ નહીં આવડે તો નોકરીમાંથી કાઢી મૂકે. આ પરિસ્થિતિ સર્જાઈ રહેલી છે. એટલે જો આપણે આ લોકો કહેતા છે ને કે 400ની પાર, તો 400ની પાર કરશે ને તો સંવિધાન બદલી નાખશે. કેમ કે ત્યાં જ કાયદા પસાર થાય છે ને. એટલે સંવિધાન જો બદલી નાખશે તો પછી આપણે આંદોલન કરીએ ને તો જે આગલા જે આમ તેમ કરતા હોય ને એને જેલમાં મૂકી દેશે, તો પછી આપણાથી કોણ આંદોલન કરશે? તો આંદોલન કરવું છે કે જીતાડીને મોકલવા છે આપણે? તો વધારે વાત નથી કરતો, પણ એક સંગઠનની તાકાત એ છે કે આપણે એટલું સંગઠન મજબૂત બનાવ્યું છે. તો અમને બી પૂછ્યું, આપણે તો એકતા પરિષદનું સંગઠન હતું, સામે ચાલીને ટિકિટ આપી આપણને, આપી ને આપણે કરીને બતાવ્યું કે આ સંગઠનની તાકાત છે. તો અમને પણ ત્યાં પૂછ્યું કે તમે ઊભા રહેવાના? મેં કે અમે કોઈ ઊભા રહેવાના નથી. ચર્ચા કરી, કેમ અનંતભાઈ લડતા છે, વિધાનસભામાં એણે લડ્યું છે ને આપણે જોયા છે, તો પછી સંસદમાં બી કેમ નહીં લડશે? બસ આપણે એને મોકલવાના છે, મોકલવાના છે ને. તો બહેનોને ખાસ, ભાઈઓ તો આમ તેમ કરી જાય, પણ બહેનો એક વિશ્વાસ માત્ર છે. એટલે બહેનોએ જાતે નીકળવાનું છે ને વાત કરો, ગામે ગામ વાત કરો, એક જ ચાલે. કોણ ચાલે? કોણ ચાલે? જીતાડશો ને? નામ નહીં જવા દેવ ને? આપણે વલસાડ વાળાનું બી આગળ વધી જતા છે ને, તે લોકોને પૂરું કરી નાખવાનું છે, આપણે આગળ વધારે નીકળવાના છે એમ. બરાબર છે? તો વધારે વાત નહીં કરું, પણ જે પણ હશે તે પેલા લોકો બધું બહુ ખર્ચ છે. આપણા માણસ મધ્યમ વર્ગીય છે, એની પાસે નહીં હશે, પણ આ જિંદગીનો સવાલ છે, આપણી પોતાની જિંદગીનો સવાલ છે, અનંતભાઈની જિંદગીનો સવાલ નથી, આપણા બાળકોના જિંદગીનો સવાલ છે. તો જો જિંદગી સારી બચાવવી હોય, સારું કામ કરવું હોય, તો અનંતભાઈ માટે આપણે મહેનત કરવાની છે અને ફક્ત અને ફક્ત સમય આપવાનો છે. આપશો ને? આપશો ને?
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.